નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, Gujarat સરકારની સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, મહિલા બાળ સુરક્ષા વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં જીલ્લા બાળ સુરક્ષા એકમ, સરકારી બાળ સંભાળ ગૃહ અને બાળ સંભાળ ગૃહ સંસ્થા દ્વારા અલગ અલગ પોસ્ટ માટે ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં હેલ્પર, ઇન્સ્ટ્રક્ટર, એકાઉન્ટન્ટ જેવી પોસ્ટ માટે ભરતી જાહેર કરાઈ છે. તો Gujarat સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, Gujarat રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં કાર્યરત જીલ્લા બાળ સુરક્ષા એકમ, સરકારી બાળ સંભાળ ગૃહ ફોર બોયઝ સેક્ટર સત્તર તથા સરકારી બાળ સંભાળ ગૃહ સેક્ટર સત્તર સેક્ટર ઓગણીસ ગાંધીનગરની સંસ્થા માટે અગિયાર મહિનાના કરાર આધારિત ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલ જગ્યાઓ ભરવાની થાય છે. કચેરી સંસ્થાનું નામ જીલ્લા બાળ સુરક્ષા એકમ ગાંધીનગર, સરકારી બાળ સંભાળ ગૃહ ફોર બોયઝ સેક્ટર સત્તર ગાંધીનગર અને સરકારી બાળ સંભાળ ગૃહ સેક્ટર ઓગણીસ ગાંધીનગર. તો ઉપર મુજબની એક કચેરી તથા બે સંસ્થા માટે નીચેની દર્શાવેલ જગ્યાઓ ભરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ સમય સમય સવારે નવ ત્રીસ કલાકે અને જિલ્લા બાળ સુરક્ષાની કચેરી, એ બ્લોક, ભોયતળીયે, સહયોગ સંલગ્ન સહયોગ સંકુલ બિલ્ડિંગ, સિવિલ હોસ્પિટલની સામે, પરિશ્રમ, સેક્ટર અગિયાર, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવેલ છે. ઉમેદવારોએ જાતે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. તો જીલ્લા બાળ સુરક્ષા એકમ ગાંધીનગર દ્વારા દ્વારા જે ભરતી છે એકાઉન્ટન્ટ માટેની, જેમાં કર્મચારીની જગ્યા ફક્ત એક છે. ચૂકવવાનું માનદ વેતન, જે માનદ વેતન ચૂકવવામાં આવશે તે અઢાર હજાર પાંચસો ને છત્રીસ રૂપિયા ચૂકવવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate in commerce, mathematics degree from a recognized યુનિવર્સિટીથી કરેલ હોવું જોઈએ. અનુભવની વાત કરીએ તો at least one year experience of working in relevant field, computer skilled and command on Tally. ઉંમરની વાત કરીએ તો એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં ભાગ લઈ શકે છે. સરકારી બાળ સંભાળ ગૃહ ફોર બોયઝ સેક્ટર સત્તર ગાંધીનગરની માં પીટી ઇન્સ્ટ્રક્ટરની પોસ્ટ છે, યોગા ટીચરની અને હાઉસકીપરની પોસ્ટ છે. તેમાં પીટી ઇન્સ્ટ્રક્ટર માટે લગભગ બાર હજાર ત્રણસો ને આડત્રીસ જેટલો પગાર આપશે, ત્રણસો અઢાર જેટલો પગાર આપશે અને D P E D, diploma in physical education, C P E D, B P E D કરેલ હોય તેવા ઉમેદવાર અને એક વર્ષનો એક્સપિરિયન્સ હોય અને વયમર્યાદામાં એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. હાઉસકીપરની પોસ્ટ માટે અગિયાર હજાર સાતસો ને સડસઠ રૂપિયા પગાર ધોરણ ચૂકવવામાં આવશે. દસ પાસ હોય તેવા ઉમેદવાર અને એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. અનુભવ આમાં માગેલ નથી. બાળ સંભાળ ગૃહ સેક્ટર ઓગણીસ ગાંધીનગર માટે જે પોસ્ટ છે હેલ્પર કમ નાઇટ વોચમેનની પોસ્ટ છે, તેમાં ફક્ત પુરુષ ઉમેદવાર માટે ઉમેદવારો અરજી કરી શકશે. અગિયાર હજાર સાતસો ને સડસઠ આમાં પગાર ધોરણ વેતન ચૂકવવામાં આવશે. દસ પાસ ઉમેદવારો આમાં અરજી કરી શકશે. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તો ઉપરોક્ત જગ્યા માટે ઈચ્છુક ઉમેદવારોએ એક કરતાં વધારે જગ્યાઓ માટે અલગ અલગ અરજી સાદા કાગળમાં પૂરું નામ, સરનામું અને સંપર્ક નંબરની વિગતો તથા પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે અને જે કચેરી સંસ્થા માટે અરજી કરેલ હોય તે કચેરી સંસ્થાનું નામ, નંબરની વિગતો તથા પુરાવાની સપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે. તેમજ ઉમેદવારોએ ઉપરોક્ત દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે પોતાના શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે. પાસપોર્ટ સાઇઝના બે ફોટા, ઓળખના પુરાવાની નકલ, સરકાર માન્ય કોઈ પણ એક પુરાવો, આધાર કાર્ડ, પાન કાર્ડ, ઇલેક્શન કાર્ડની અસલ સાથે રાખવાની રહેશે. જન્મ આધાર, સ્કૂલ લિવિંગ પ્રમાણપત્ર, એસએસસી બોર્ડ ક્રેડિટ પ્રમાણપત્ર જેમાં જન્મ તારીખનો આધાર હોય તે તમામ પુરાવાની અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે સમય સવારે નવ ત્રીસ કલાકથી દસ ત્રીસ કલાક સુધીમાં ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ધન્યવાદ.